મારું જીવન નોખું છે કે હું ગમે ત્યાં જવું કોઈ જગ્યાએ ભદ્રામણી આમંત્રણની પીલામાં નથી જતો મને જે ઉપરથી આદેશ થાય ને તો જ જઉં છું ભાઈ કારણ કે હું જ્યાં જવું ત્યાં ચોખ્ખું જ કહું છું કે મારો પચા પૈસા ક્યાંય વ્યવહાર નથી ભાઈ અને આ આજકાલ બોલતા હોય ને તો મેં આ પગ મૂક્યો છે એ કહી દઉં કે સમાધિ વિશે દીધું નકર મેં કોઈને કઈ કીધું નથી પણ આટલા બસો ભગવાન મારી પાસે એટલે ધૂણવાની કોઈ જરૂર નથી ભાઈ અને આજે કઈક આવ્યો છું ને તો જે ના હોતી આ તો જે કદાચ આ ચાલુ સરપંચ માં એમના આયોજન કર્યું તો સરસ પણ અમારી માટે આ વિરમગામ તાલુકામાં પહેલો પ્રોગ્રામ છે ભાઈ એટલે અમને ખબર નથી એમની વ્યવસ્થા થોડુંક સન્માન એમનું હણાણું પણ હું હૃદયના ભાવથી માફી વ્યક્ત કરું છું કે એ લોકો આગળ ગોડીને બગીન બધું લઈને જે હતા ને અમારા ગામમાં અમે આ ગામમાં કોઈને ઓળખતા નતા એટલે અમે તો સીધું સર્કલ જોઈને સીધા એન્ડ પાડે આવી જયા એટલે થોડું એમનું એમ થયું ખારું મારું આયોજન પણ કદાચ ભગવાન બરોબર છે ને કે એમને એમની વ્યવસ્થા કરી હતી પણ કદાચ ભગવાન હજુ બીજી વખતે લાવવાનો હોય પણ હું જ્યાં જઉં ત્યાં એટલું જ કહું સમય નો અભાવ છે હજુ મારા જુનાગઢ જવાનું છે ટાઈમ હતો નહીં છતાંય ગામ લોકોનો વડીલોનો ઠાકોરોનો આ ગામની તમામ વસ્તીનો કદાચ ભાવ હોય છે તો જ મારા ભગવાનને ડોટ છોડી હોય નકર અવાય નહીં ભાઈ એટલે બધા ગ્રામજનો વડીલો યુવાનો માતાઓ બહેનો બધા બેઠા છે હું સુરા પૂરા ધામ વતી બધાનો રાજીપો વ્યક્ત કરું છું ભાઈ કારણ કે આ તડકામાં બેહવું એ કોઈ નાની વાત નથી પણ આયા છો હું તો એક માણસ જ છું કોઈ ચમત્કારી નથી પણ માણસ નિમિત્તે આપણા પરિવાર નું પતન કરો છો ને આમાંથી બહાર આવજો ભાઈ કારણ કે ઘણા તમને મળી જશે આ નડ આ કરવું પડશે આ વાળવું પડશે મારો એ નિયમ નથી ભલામણા જે કઈ નડતું હોય ને કદાચ નાભી થી તમારા પાપ પુકારી લો અને એકવી માં દાડે જો મારો ઠાકર ઘોડે પલાળ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દઉં ભાઈ પણ એના લાયક હોવા જોઈએ આ પવિત્ર ભૂમિ જ્યાં આગળ વિચારો કે રામચંદ્ર ભગવાન કે છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા અહીં જન્મ લઈને જ્યાં અહીંયા તમને મને જન્મ મળ્યો છે ભાઈ આપણે શું કરીએ છીએ ક્યારે દેશ દેશ માટે વિચાર્યું આપણે પોતાના પરિવાર માટે બધાય વિચારે અમે શું દોડવીને ક્યાં જોવરાવીને સુખી થઈ જેવી પણ આ ભારત ભૂમિ ઉપર જન્મ લીધો હે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું જરૂરી છે પણ આ શરીરમાં દોડતું છેલ્લું લોહીનું ટીપું રહ્યું ને એ આ દેશ માટે રેડવું પડે તો રેડી દેવું આ આપણો ધર્મ છે ભાઈ હું બધાયનો આદર કરું છું જે આજ આપણા સીમાડા તથા આ જે સાડે સાડીથી આપણા સૈનિકો જવાનો એ રાજદાડો દોડે છે તારે આપણે નિરાતે જીવી એકવીસી ભાઈ સમજાય હે ને આપણે બધાયને એને રિસ્પેક્ટ કરવી પડે આપણે એનો આભાર માનવો પડે એ બધાય રાજદાડો આપણી સાટું જાગે છે તારે આપણે સલામત છીએ ભાઈ સમજાય હે એટલે જે કઈ જેને કદાચ આમાં બધા ના સમજી શકાય તો મારે કઈ ફી નથી મારે એવો મોય નથી પણ જેને ખરેખર જેના બાપ દાદાની ની છે અને ક્યાંક એનામાં ધર્મ વસેલો છે અને જો એક જાગૃતતામાં તો કદાચ હું અહીં આવ્યો છું અને આ ગામમાંથી પચીસ જણા યુવાનો કદાચ દારૂ મૂકશે તો મારો આયાની ફી મળી જાય બીજું કઈ જોતું નથી ભાઈ ક્યાંય મારા પાંચ પૈસા વ્યવહાર નથી સમજાય હે ને અને કદાચ જો અહીં આવ્યો છું ને આટલું કરી જુઓ જો પાંચ મહિને અહીં આવ્યા મારો ઠાકર પરમાણ ના આપે ને તો આ ભાલ પરકડું મારે મૂકીને નીકળી જવા પણ કઈ કરજો માણસના ના વે આયા છે આ ધરતી ઉપર કઈક કરીને જજો બાકી પેટ તો કાગડા કૂતરાય ભરે છે આપણા માં નીના માં હું ફેર અને ભલામણા મણા જાજા હું તો આમ સકલ જોઉં ખ્યાલ આવી જાય જાજો ક્ષત્રિય ઠાકોર સમાજ બેઠો હે ભાઈ હું કોઈ સમાજની ટિપ્પણી નથી કરતો પણ જે વરણ હોય ગામમાં જાજી હોય ને તો એની ફરજ બને છે ગામનું હિત એના હાથમાં હોય ભાઈ સમજાય પછી ભલે એ બે ઘર હોય પાંચ ઘર હોય પણ પાંચે આંગળીઓ ભેગી હોય ને તારે નિવાળો ભેગો ખવાય એમ ગામમાં પાંચે આંગળીઓ ભેગી થાય ને તો આવા સત્કાર્યો થાય ભાઈ બધાથી નથી થતું અને હું તો એમ કઉ છું કે એકવાર કદાચ નાણું મળી જાય પણ એને વાપરવાનું ટાણું નથી મળતું આ લખીને રાખજો આ મને બોલાયો છે અને સારું બોલું છું એવું નથી કેતો પણ મેં પેલાય કીધું ને કે આ ગામના ટોડે જોગણી જબરી બેઠી હે ભાઈ અને આજે જવું છું અને પાંચ મહિને જો એની પાસે કઈક ટાપુ ના કરાવવું મારું આવું આખામું પડે ઓળખી ગયો હું એના ઓળખી જ્યો છું તારે બોલું છું બાકી તો ઘણું છે આ ગામમાં બસ એના સાનિધ્યમાં એના ભક્તિના પ્રભાવથી જીવી લેજો તો આંટો અલેખે નહીં જાય ભાઈ એટલે સમયનો અભાવ છે અને હજુ મારે અહીંથી સાડી ત્રણસો કિલોમીટર હજુ જવાનું છે ત્યાંય મારે આજ બધા સાધુ સંતો મોરારી બાપુ બધાને મળવાનું છે સમય હતો નહીં પણ એમનો ભાવ હતો એટલે મારે એમાંથી વચ્ચે એક કલાકે એડજસ્ટ કરીને અહીં આવવું પડ્યું છે ભાઈ એટલે કદાચ હવારનાક અઠવાડિયે થી કદાચ રાહ જોતા હોય તો એવું ના વિચારતા બાપુ તો જાજુ રોકાણા નહીં પણ થોડું રોકાવામાં જાજી મજા છે ભાઈ અને જો કદાચ તમારો ભાવ હોય છે અને તમારો મારો જો પંથ એક છે તો આગળ ક્યાંક ડાયવર્જન ઉપર ભેગા થઈશું એ પાકું છે ભાઈ એટલે સમયનો અભાવ છે અહીંથી જવું પડશે જેની અસીમ કૃપા છે જેના ભાવથી અને જેના માધ્યમથી એક સાધારણ પરિવારનો જીવ આ લાખો લોકોને દારૂ બેન કરાયો છે એટલે બે હાથ ઊંચા કરીને એની જય છે પછી જે કંઈ તમારો કાર્યક્રમ હોય એ તમે આગળ એને વધારજો મારે આગળ જવાનું છે એટલે હું જાજી રોકાઈ નહીં એક

તો આજના દિવસે એમને માફ કરી હવે પછી એમને સતબુદ્ધિ આપી નવું જીવન જીવે એવી પ્રેરણા કરજે ભાઈ અને નશાનો તો ખાસ વિરોધી છે ઓ ભાઈ હા અને આ કેમ બોલી શકું કે ક્યાંય મેં પચા પૈસા હજુ લીધા નથી ભૂવા પડી ના ભાઈ વટથી જીવું છું હું ચાંગોદર માં નોકરી કરું છું ભાઈ મહેનત રોટલો ખાઉં છું અને મારી તો એ તૈયારી છે કે લોકોને કદાચ હજુ સમય ઓછો પડે તો કદાચ નોકરી મૂકી દેવાની થાય તો એ મૂકી દેવાની છે હવે બાકી પાછું પગલું ભરવાનું નથી પણ જ્યાં લગીન થાય છે ત્યાં લગીન કરવું છે મહેનતનો રોટલો ખાવો છે એટલે બાકી ઘરે ભગવ ઠાકરની દયા છે ખેતી કરીને ગુજરાન થશે કોઈના પાંચ રૂપિયા વહીના વાળીને લેવાની જરૂર નથી એટલે ફરી વાર બે હાથ ઊંચા કરીને જય બોલવાની બોલો કુલ માત કી દ્વારકાધીશની રામચંદ્ર ભગવાન કી સોમનાથ મહાદેવ કી મોગલ માત કી જોગણી માત કી સનાતન ધર્મ કી